નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો મિત્રો અત્યારે એક વિડીયો ખતરનાક જોરદાર વાયરલ થઈ રહ્યો છે, જેનું નામ છે ચેતન તરાલ. અને આ મિત્રો એ એ છોકરો આવ્યો હતો અર્જુનભાઈના સ્ટુડિયોમાં, તો ગબ્બરભાઈ એનું ગીત પણ કર્યું હતું અને ગીત મિત્રો કર્યું હતું કે ઝેણા ઝેણા ઘૂઘરા. તમે ગીત હું તમને બતાડું, પણ એની પહેલાં મારી એક વાત છે, તમે સાંભળો. તો મિત્રો એ છોકરાનું સોંગ આવ્યું હતું અને સાડા ચાર લાખ ઉપર એ સોંગ વાયરલ થઈ ગયું છે અને ઇન્સ્ટાગ્રામમાં પણ બારસોથી તેરસો રીલો બની છે અને ઘણા બધા અલગ અલગ કલાકારોએ પણ એ સોંગ ગાયું છે. તમને એ પણ બતાવું છું.
Jena Jena ghughra vagta ta, jena jena ghughra vagta ta.
ટીમલી સોંગ આવી રહ્યું છે, તો એ ટીમલી સોંગને આપણે બધાને સપોર્ટ કરવાનો છે, છોકરાને દાબીને સપોર્ટ કરવાનો છે. તો મિત્રો એક લાઇકથી છોકરાને જિંદગી સુધરી શકે છે. હું પહેલા વિડીયોમાં પણ કીધું હતું અને આજના વિડીયોમાં પણ કહું છું કે આપણી એક લાઇક કરવાથી કોઈ ફરક નથી પડતો, પણ એ છોકરાની જિંદગી સુધરી જતી હોય છે. તો આપણે એક લાઇક તમે કરજો અને એ છોકરાનું અત્યારનું સોંગ તમે જુઓ.
એ જેણા જેણા ઘૂઘરા વાગતા તા.
સોંગ જોયો એમ અને શૂટિંગ કઈ રીતે થયું એ પણ હું તમને બતાવું.
વાહ જતો વાહ. સરવણ.
અને મિત્રો બીજી વાત એ છે કે આ છોકરાનું જે સોંગ છે એ મિત્રો છોકરાને સપોર્ટ કરવાનો, કારણ કે છોકરાને હેડવામાં થોડીક પ્રોબ્લેમ પડે છે અને તો આપણે એને સપોર્ટ કરવાનો છે. આપણા સપોર્ટથી છોકરો ઉપર આવી ગયો તો એની જિંદગી એને સુધરી જાય. કોઈ પણ મિત્રને શરૂઆતમાં સપોર્ટની જરૂર હોય છે તો આપણે એ સપોર્ટ કરવાનો છે, કારણ કે પછી તો એ આની રીતે ચાલ્યા જ રાખે છે, પણ આપણે ખાલી એને એકવાર સપોર્ટ કરવાનો છે. તો આપણે એને સપોર્ટ કરીશું અને એ સોંગ આવે છે ચેતન તરાલનું, તો એ આપણે બધાને હળી મળીને સાથે મળીને સપોર્ટ કરવાનો છે ચેતન તરાલને. તો એ સોંગ આવશે એટલે હું તમને અપડેટ આપીશ અને ઓરિજિનલ ગીત કયું છે એ પણ તમને નીચે લિંક આપેલી છે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ.